અમુક જે પથરી દવા નીકળી છે એ અહીંયા જ છે, બે એમએમની છે, બે ત્રણ એમએમની છે.
હાજી, આ જે પહેલી જે દેખાઈ રહી છે એની કેટલી સાઈઝ? બે થી ત્રણ એમએમ છે, બરોબર.
હા, આ ચાર એમએમની છે.
હાજી,
આ સૌથી મોટી આપણે અઢાર એમએમની નીકળી હતી.
અઢાર એમએમની. લોકોને સર એવો પણ સવાલ હોય છે કે ભાઈ મને એક વખત પથરી થઈ, ઓપરેશન ઘણું ક્રિટિકલ કન્ડિશન આવી જાય, પથરી મોટી હોય તો ઘણા ડૉક્ટર એવું કહે છે કે ભાઈ ઓપરેશન તો હવે કરાવવું જ પડશે.
હમ હમ
તો મારો એવો સવાલ છે તમને કે આ પથરી જો એક વખત થઈ ગઈ હોય તો ભવિષ્યમાં બીજી વખત થઈ શકે ખરી?
હમ હમ એ પથરી હું તો કહું છું અત્યારે દસે એક જણને છે અને સિત્તેર ટકા રિપીટ થવાના ચાન્સીસ હોય છે.
બરોબર, ઓકે, હાજી,
સિત્તેર ટકા એટલે સો પેશન્ટમાં સિત્તેર જણને ફરી બીજી વખત પથરી થાય, એમાંય પાછા પુરુષને વધારે.
ઓકે,
જે નાના નાના ક્ષાર એકબીજા સાથે જોઈન્ટ થઈને એક પથ્થર બનાવતા હોય છે, જેની સાઇઝ રઈના દાણા જેટલી હોઈ શકે, મકાઈના દાણા જેટલી હોઈ શકે કે ઘઉંના, અને એની સપાટી લીસી હોય, ગોળ હોય, ખરબચડી હોય.
જોઈન્ટ થાય, હા હા, બરોબર બરોબર,
અત્યારે લોકો પાણી પીતા જ નથી.
હાજી,
મુખ્યત્વે ડિહાઇડ્રેશનના કારણે પાણી ઓછું જવાના લીધે જ પથરી બનતી હોય છે. દિવસના બારથી પંદર ગ્લાસ જેટલું પાણી.
બારથી પંદર ગ્લાસ એટલે એપ્રોક્સિમેટલી ત્રણથી ચાર લીટર જેટલું થયું.
હા હા, એટલું તમારે ટૂંકમાં પાણી વધારે પીવાનું, પ્લસ કે શું ખાવું જોઈએ, શું ન પીવું જોઈએ, એની પણ તમને હું જાણકારી આપીશ.
બરોબર, હા, એ તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. પથરી એટલે શું, પથરી કઈ રીતે થાય, પથરીમાં શું શું ખાવું જોઈએ, પથરીમાં શું શું ન ખાવું જોઈએ, શું ઓપરેશન વગર દવા માત્રથી પથરી દૂર થઈ શકે, પથરી વિશેનું એ ટુ ઝેડ વિજ્ઞાન આજે આપણે ડૉક્ટર સાહેબને મળીને જાણવાના છીએ. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો, વિડીયો ટોટલી ઇન્ફોર્મેટિવ થવાનો છે. તો ચાલો મિત્રો અંદર જઈએ છીએ, મળીએ છીએ ડૉક્ટર સાહેબને અને આગળની માહિતી હવે એમના પાસે જાણીએ. નમસ્કાર સર, જય નારાયણ.
જય નારાયણ.
તો હવે ઉનાળો આવી ગયો છે અને ઘણા બધા લોકોને નાની ઉંમરની અંદર અત્યારે પથરીની પ્રોબ્લેમ થઈ જતી હોય છે.
હમ
તો સૌ પ્રથમ તો આપણે આ જે જગ્યા છે એનું એડ્રેસ સમજાવી દો કે જેથી કરીને કોઈને ભાઈ પથરીનો પ્રોબ્લેમ હોય, અહીંયા આવવા માંગતા હોય તો એમને સગવડતા થોડી સારી.
મારું નામ ડૉક્ટર સુનિલ પરમાર છે.
બરોબર
હું કાલોલ ખાતે, જિલ્લો પંચમહાલ, મધવાસ ગામ અને હાઈવે પર જ આપણું હોસ્પિટલ આવેલું છે.
બરોબર બરોબર, ઓકે,
છેલ્લા નવ વર્ષથી હું સારવાર કરું છું.
બરોબર. તો આપણે સૌ પ્રથમ ટોપિક આપણે આજનો રહેવાનો છે પથરીનો છે. તો પથરી એટલે શું? ઘણા બધા લોકોને ખબર હોતી નથી અને પથરી શું છે આખું જે છે આપણને માહિતી થોડી આપ શેર કરજો.
પથરી મુખ્યત્વે બે પ્રકારની હોય છે.
બરોબર, હાજી, રિનલ સ્ટોન,
કિડનીમાં બને તો એને રિનલ સ્ટોન કહેવાય છે અને ગોલ બ્લેડર હોય તો પિત્તાશયની પથરી કહેવાય છે.
પિત્તાશયની પથરી, બરોબર,
એટલે પથરી એટલે અત્યારે આપણે જે વાત કરીશું એ કિડનીમાં બનતી પથરીની વાત કરીશું કે જે નાના નાના ક્ષાર એકબીજા સાથે જોઈન્ટ થઈને એક પથ્થર બનાવતા હોય છે, જેની સાઇઝ રઈના દાણા જેટલી હોઈ શકે, મકાઈના દાણા જેટલી હોઈ શકે કે ઘઉંના, અને એની સપાટી લીસી હોય, ગોળ હોય, ખરબચડી હોય.
હાજી, બરોબર, ઓકે, જોઈન્ટ થાય, હા હા, બરોબર.
ટૂંકમાં નાના નાના ક્ષાર જ્યારે એકબીજા સાથે જોઈન્ટ થઈ જાય અને લાંબા સમયગાળે એ એક પથ્થરનું સ્વરૂપ આવતો અને કોક વખતે રૂપિયાના સિક્કા જેટલી મોટી પણ હોતી હોય છે.
હા હા. રૂપિયાના સિક્કા જેટલી પણ થઈ જશે.
અને આ પથરી જ્યારે દર્દીને અસહ્ય પીડા આપતો હોય છે અને અમુક વખત તો સાયલન્ટ સ્ટોન, અસિમ્ટોમેટિક સ્ટોન, અને એ પથ્થર કે સાયલન્ટ સ્ટોન એટલે અમુક વખત દર્દીઓમાં કોઈ પણ જાતનો દુખાવો થતો નથી અને ઓચિંતું ઓચિંતું રાતે દુખે, સવારે દુખે, કોઈક લગ્નમાં ડાન્સ કર્યું અથવા ક્રિકેટ રમ્યા કે ટ્રાવેલિંગ કર્યું, દર્શન કરવા ગયા અને પાણીનો સોસ પડ્યો અને દુખાવો થાય છે ત્યારે ડાયગ્નોસિસ થતું હોય છે કે પથરી નીકળતી હોય છે.
હા, બરોબર. હમ હમ. હાજી હાજી બરોબર. નથી. અચ્છા, હા. હા, એટલે કોઈ ફંક્શનમાં ગયા હોય ને અચાનક. બરોબર. બરોબર. નીકળતી હોય છે. તો મિનિમમ આપણે ડેલી ઇન્ટેકમાં જે હોય તો કેટલું પાણી પીવું જોઈએ જેથી કરીને પથરીને અવોઇડ કરી શકાય?
તમારો સવાલ ખૂબ ગંભીર છે અને ખૂબ વ્યાજબી છે અને ખૂબ સરસ સવાલ પૂછ્યો છે.
બરોબર. બરોબર.
અત્યારે લોકો પાણી પીતા જ નથી, મુખ્યત્વે ડિહાઇડ્રેશનના કારણે પાણી ઓછું જવાના લીધે જ પથરી બનતી હોય છે.
હાજી
અને બીજું, પથરી પાણી તો તમે ઓછું પીવો છો, પણ કેટલું ક્ષારવાળું પાણી, વધારે ક્ષારવાળું પાણી, બોરવેલનું પાણી કે જેમાં હાઈ ટીડીએસ વાળું પાણી, જ્યારે તમે અમારી મારી પોતાની પ્રાઇવેટ પ્રેક્ટિસમાં હું પેશન્ટો, દર્દીઓ જોતો હોઉં છું, અમારા પંચમહાલ વિસ્તારમાં તો શું છે કે પાણી ના જે ક્ષારવાળું પાણી હોય છે લોકો, હા, વધારે ટીડીએસ વાળું પાણી અને એ પાછું તમે ઓછું પીઓ એટલે વધારે પડતું ક્ષારવાળું પાણી પીવાથી પથરી થતી હોય છે.
હાજી. હમ હમ. બરોબર. હાજી. એટલે ટીડીએસ. હાજી. ઓછું પીએ, બરોબર. હા હા.
વધારે ઉકાળેલી ચા પીવાથી પથરી થતી હોય છે.
બરોબર.
વધારે શબ્દ વાપરું છું, નોર્મલ નહીં, વધારે, પછી લોકો નોર્મલ પીવાનું બંધ કરી દે એમ.
હાજી, વધારે. હા હા. બરોબર. <laughs>
એટલે પૂરતા પ્રમાણમાં તમે પાણી પીશો. હા, એનું એક તમને સરસ મારા અનુભવ પ્રમાણે તમને કહું છું કે તમે પાણી પીવો, પણ રાત્રે કે સવારે જ્યારે તમે પેશાબ કરો અને પેશાબનો કલર સફેદ ચોખ્ખો આવતો હોય તો એ તમારા શરીરમાં પાણી પૂરતા પ્રમાણમાં રહેલું છે અને તમે હાઇડ્રેટ છો.
હાજી. બરોબર. હાજી.
એ વસ્તુ તમારા જ્યારે યુરિન પાસ કરતા હોય ત્યારે યુરિનના કલર પરથી પણ ખબર પડતી હોય કે તમારા, હા, કે આજે આપણા શરીરમાં કેટલું યુરિન.
યુરિનના કલર ઉપરથી, હાજી. એટલે કેટલા પ્રમાણમાં આપણો ડેલીનો ઇન્ટેક આપણો પૂરો થઈ ગયો છે કે સોસ પડ્યો છે પાણીનો.
હા, યસ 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 યસ, ચોક, હા, એટલે એક આ તો નિશાની કહું છું કે જે તમે પોતે પણ ચેક કે તમે હાઇડ્રેટ છો કે નહીં, એટલે પેશાબનો કલર પરથી પણ આપણને ખબર પડે કે આજે ઓછું પાણી પીધું છે કે વધારે પાણી.
બરોબર, હા હા. નથી. કલરથી આપણને ખબર પડી જાય. બરોબર.
હા, કલર પર વાત આવી એટલે અમુક વાર દર્દી સવારે ઉઠે, લાલ પેશાબ આવ્યો, એટલે લાલ પેશાબ આવ્યો એટલે એને અમારે બ્લડ ઇન યુરિન કે હિમેચુરિયા કહેતા હોય છે.
હાજી હાજી. હા.
તે પથરીનું કોમનલી સિમ્ટમ હોય છે.
હમ હમ
દર્દીને પાછળના કમરના ભાગથી દુખાવો ચાલુ થાય, પેડુના ભાગ સુધી આવતો હોય છે, ગ્રોઈંગ પેન થતું હોય છે, કોકવાર ઠંડી ચડીને તાવ આવતો હોય છે, કોકવાર પેશાબ પણ બંધ થતો હોય છે અને અટકીને પણ પેશાબ આવતો હોય છે.
બરોબર. બરોબર.
એટલે ટૂંકમાં ઉલટી થવા, ઉબકા થવા, પેટમાં દુખાવો થવો, કમર દુખવી, ચૂસપાટ થવી, ઠંડી ચડીને તાવ આવો, લાલ પેશાબ આવો, આ બધા લક્ષણો પથરીના હોઈ શકે.
હમ હમ બરોબર. હમ હમ બરોબર.
અને આ પથરી ગામડામાં તો કેવું સાહેબ દુખે છે, એટલે અમારે તો લગભગ એ દર્દી આવે એટલે એમ ખબર જ પડી જાય કે આ એનો અસહ્ય દુખાવો, એને પેશન્ટને ધોળા દિવસે તારા બતાવી દે એવો દુખાવો હોય.
દુખે છે. <laughs> બરોબર, ઓકે. હા, ઘણા લોકોને ક્રિટિકલ કન્ડિશન પણ આવી જતી હોય છે.
હા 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 હા
અસહ્ય આમ જમીન પર મેં તો ઘણા ઘણાને જોયા છે કે આરોટતા હોય છે.
હા, પેટ પકડીને જ આવે અને નીચે આરોટે તોય મીર ના પડે એમ.
હાજી. બરોબર બરોબર. તો હવે પથરીમાં આપણે એટલે આમ જનરલી વાત કરીએ તો મિનિમમ આપણે પુખ્ત વયની વાત કરીએ, અઢારની આજુબાજુ જો ઉંમર હોય, અને ખાસ કરીને અત્યારે યંગસ્ટર્સની વાત કરીએ તો વીસ પચીસની ઉંમરમાં પણ ઘણા બધા લોકોના પથરીનો પ્રોબ્લેમ થઈ ગયો છે અને હવે ઉનાળો પણ આવી ગયો છે, તો મિનિમમ કેટલું પાણી પીવું જોઈએ?
હા, તમારો ખૂબ વ્યાજબી પ્રશ્ન છે. દિવસના બારથી પંદર ગ્લાસ જેટલું પાણી.
બારથી પંદર ગ્લાસ એટલે એપ્રોક્સિમેટલી ત્રણથી ચાર લીટર જેટલું થયું.
હા હા, એટલું તમારે ટૂંકમાં પાણી વધારે પીવાનું, પ્લસ કે શું ખાવું જોઈએ શું ન પીવું જોઈએ એની પણ તમને હું જાણકારી આપીશ કે બિયાવાળા શાકભાજી છે, ફ્રૂટ છે, જમીનને અડીને જે થતા હોય, એટલે ટૂંકમાં ફ્રૂટમાં જોવા જઈએ તો બિયાવાળા છે, સીતાફળ છે, પછી દ્રાક્ષ છે, એ ટૂંકમાં ન લેવા જોઈએ.
બરોબર. હા, એ બરોબર છે. હાજી. હા હા. દ્રાક્ષ છે. ન લેવા જોઈએ ને, બરોબર, ઓકે.
પછી ગાજર છે, કારેલા છે, એ તમારે લેવા જોઈએ. એમાં પુષ્કળ પ્રમાણમાં જે ખનિજ તત્વો હોય, જે પથરી તોડવામાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તૂટવામાં મદદ કરતો હોય.
હા જી.
નારિયેળ પાણી લેવું જોઈએ, તેમાંય પૂરતા પ્રમાણમાં પોટેશિયમને આવેલું હોય છે તે ટૂંકમાં.
બરોબર. હા જી.
પછી એમાં તમે લીંબુ લીંબુને નીચો કે લીંબુમાં સાઇટ્રેટ આવેલું હોય છે, એટલે એ પથરી તોડવામાં તમને મદદ કરતી હોય છે.
હા હા. સાઇટ્રિક, હા જી. મદદ કરશે, બરોબર.
પછી ચોકલેટનું સેવન ઓછું કરવું જોઈએ, ચાનું સેવન ઓછું કરવું જોઈએ, પાણી પર વધારે ફોકસ રાખવાનું, પાણી વધારે, અને હા, કાચું દૂધ વધારે પડતું, વધારે પડતું કાચું દૂધ કે વધારે પડતું સોડિયમ છે, મીઠું છે, એ પણ તમારે પૂરતી નમક, સોલ્ટ એ પણ તમારે ઓછું લેવું જોઈએ કે જે પથરી બનતી હોય છે.
ઓકે. કાચું દૂધ, હા જી. હા હા, બરોબર. બરોબર.
પથરી પાછું એક જાતની ના હોય એમ, ચાર જાતની હોય.
હા હા હા.
કેલ્શિયમ ઓક્ઝિલેટની હોય છે, ફોસ્ફેટની સ્ટ્રુવાઇટ છે, યુરિક એસિડ છે, સિસ્ટીનની છે.
બરોબર, ઓકે,
વારંવાર પેશાબમાં યુરિનરી ટ્રેકની ઇન્ફેક્શનના કારણે પણ પથરી બનતી હોય છે.
બરોબર,
યુરિક એસિડ વધારે જતું હોય એના કારણે પણ પથરી હોય છે. સિસ્ટીન એટલે વારસાગત સિસ્ટીનુરિયા હોય.
હમ હમ વારસાગત, હા
એટલે ટૂંકમાં બધા એમ તો કહી દે કે પથરી છે, પણ પથરી ચાર પ્રકારની હોય.
હા હા
મેં તમને જેમ યસ યસ તમારે કઈ પ્રકારની પથરી છે એ તમે ઓપરેશન કરાવો કે ના કરાવો, કે પણ કોઈક દિવસ નીકળી હોય કે ઓપરેશન કરાયા બાદ જે પથરી છે એનું સ્ટોન એનાલિસિસ, એટલે કે પથરી કયા પ્રકારની બનેલી છે તેનો પણ અભ્યાસ કરવો જોઈએ.
ચાર પ્રકાર, ટોટલી ચાર પ્રકારની હોય, બરોબર, ઓકે, હા હા બરોબર, ઓકે,
તેનાથી ચોક્કસ તમને તમારી પ્રકૃતિ ખબર પડે. અત્યારે સોઇલ ટેસ્ટ કરે છે કે જમીનમાં કયા પ્રકારના તત્વો છે ને એ પ્રમાણે લોકો ખેતી કરતા હોય છે.
હમ હમ
આપણી ગુજરાત ગવર્મેન્ટ સોઇલ ટેસ્ટ કરે છે કે ભાઈ જમીનમાં કયા, એ વસ્તુ તમે પથરી એમાં પણ તમે જોવાનું કે આમાં કઈ પ્રકારની પથરી છે.
બરોબર, હા જી, હા હા
એટલે ચોક્કસપણે હા, પથરીવાળા દર્દીઓ એમને શું હોય કે એક વખત દુખાવો થયો, દુખાવાનું ઇન્જેક્શન લઈ લીધું એટલે ફરી બંધ, હવે હા પથરીનો દુખાવો બંધ થઈ ગયો એમ, એટલે પછી અટકી ગયું.
બરોબર, ઓકે, હમ હમ એટલે ઘણા લોકોને ઘણા લોકોને સર એવું ઘણા લોકોને સર એવો પણ સવાલ હોય છે કે ભાઈ મને એક વખત પથરી થઈ, ઓપરેશન ઘણું ક્રિટિકલ કન્ડિશન આવી જાય, પથરી મોટી હોય તો ઘણા ડૉક્ટર એવું કહે છે કે ભાઈ ઓપરેશન તો હવે કરાવવું જ પડશે.
હમ હમ
તો મારો એવો સવાલ છે તમને કે આ પથરી જો એક વખત થઈ ગઈ હોય તો ભવિષ્યમાં બીજી વખત થઈ શકે ખરી?
હમ હમ ફરી તમારો જોરદાર સવાલ કે પથરી હું તો કહું છું અત્યારે દસે એક જણને છે અને સિત્તેર ટકા રિપીટ થવાના ચાન્સીસ હોય છે.
બરોબર, ઓકે, હા જી,
સિત્તેર ટકા એટલે સો પેશન્ટમાં સિત્તેર જણને ફરી બીજી વખત પથરી થાય, એમાંય પાછા પુરુષને વધારે, સ્ત્રીને ઓછું.
પુરુષને વધારે,
અને મારી પ્રેક્ટિસમાં તો આજે જ દર્દી આવ્યું હતું કે જેને બે વર્ષના બાળકને પથરી હતી, એની પહેલાં ચાર વર્ષના બાળકને સોળ એમએમ.
બરોબર, ઓકે,
એટલે હવે તો નાની ઉંમરના બાળકોમાં પણ હું પથરીના દર્દીઓ જોતો હોઉં છું કે આટલા નાના બાળકને પણ પથરીની સમસ્યા થતો હોય.
બરોબર, ઓકે,
એને પછી અમે કેસ હિસ્ટ્રી જો તો સોલ્ટને એવું વધારે લેતું હોય છે, પાણી ઓછું.
હા જી, હા હા
એનું સિમ્ટમ કે જ્યારે પેશાબ આવે ત્યારે હાથ મૂકી રાખે, રડે બાળક, પેશાબ જાય ત્યારે રડતું હોય છે, એનામાં એ ચિહ્નો હતા.
હા, પેશાબ દબાઈ રાખે, પાણી ઓછું પીવે, હા, બરોબર છે,
એટલે ટૂંકમાં પથરી અત્યારે અત્યારે મેન વસ્તુ શું છે કે છાતીમાં દુખ્યું, કોલેસ્ટ્રોલ વધી ગયું, ઇસીજી કરો, નળી બ્લોક છે કે નહીં એ બધા જોઈ લે છે, પણ કિડનીની યુરેટરમાં કે એ નળી બ્લોક છે કે નહીં એ જ કોઈ જોતું નથી.
હમ હમ હા જી, બરોબર, જોઈ લે છે, નથી નથી, બરોબર, હા, સાચી વાત છે, હા જી,
એમ કે હૃદયની નળીઓ તો બધા ચેક કરી લે છે, પણ કિડનીમાં છે, યુરેટર છે, યુરિનરી બ્લેડર છે, યુરેથ્રા છે, ત્યાં કોઈ, એટલે જેટલું તમે હાર્ટ પ્રત્યે કાળજી રાખો છો એટલી કિડની પ્રત્યે પણ કાળજી રાખવી જોઈએ એવું મારું અંગત મારું માનવું છે.
હમ હમ રાખો કિડની પ્રત્યે, ના ના સર,
પછી વ્યક્તિએ વ્યક્તિએ પોતાના સજેશનો અલગ હોઈ શકે.
બરોબર છે.
એટલે અને બીજું કે તમારે હંમેશા પથરીના દુખાવાને હળવાશમાં ના લેવો જોઈએ.
હાજી.
આ ખૂબ ગંભીર બીમારી છે, તેમાં પૂરતી કાળજી રાખવી જરૂરી છે. સમયાંતરે એના રિપોર્ટ છે, સોનોગ્રાફી છે, સીટી સ્કેન છે. સામાન્ય પચાસ રૂપિયામાં પણ યુરિન રૂટીન માઇક્રોમાં પણ આપણને ખબર કેલ્શિયમ ઓક્ઝેલેટના ક્ષાર જતા હોય છે, તેના પરથી પણ પથરીનો આપણે અંદાજો લગાવી શકતા હોય છે.
હમ હમ જતા રહેશે. બરોબર છે.
બીજું કે સોનોગ્રાફીથી તમને ખબર પડે, એક્સરે દ્વારા ખબર પડે, જરૂર પડે તો સીટી સ્કેન, સીટી કેયુબી દ્વારા જરૂર પડે, જરૂર પડે તો દવા નાખીને ચેક કરતા હોય છે.
હાજી.
ટૂંકમાં પથરીમાં આ રીતે તમે જાણી શકો છો.
હમ હમ
અને બીજું કે કિડની તમારું કેવું કામ કરે છે, રિનલ ફંક્શન ટેસ્ટ તમામ, એમાં ક્રિએટિનિન છે હાઈ જતો, એટલે પથરીના લીધે કિડની ખરાબ થાય છે કે નહીં.
હાજી. હા હા.
ટૂંકમાં આ બધા રિપોર્ટ છે સમયાંતરે તમારે જોતું રહેવું જોઈએ, કેમ કે દર્દી મારે ત્યાં જ્યારે દુખાવો ઉપડે ને ત્યારે જ આવતું હોય છે.
બરોબર છે. હા હા, ત્યારે જ આવે છે. હા સાહેબ.
એટલે દુખાવો બંધ થઈ જાય એટલે પેશન્ટ કે દર્દી પહેલાં જેવું હતું એવું એની લાઈફ જીવવા માંડે છે.
બરોબર.
પણ જ્યારે ફરી બીજી વખત દુખાવો થાય એટલે એ પાછું આવવાનું.
હાજી. બરોબર.
પણ પછી કહીએ કે શું કર્યું તું?
હા હા.
સાહેબ દવા વચ્ચે છોડી દીધી હતી કે હા હા હમ
છોડી દીધી. ઘણા લોકો એવું જ કરતા હોય છે, કોઈ ઘણી કન્ડિશન દવા શરૂઆતી બેઝ પર જ્યારે પ્રોબ્લેમ થાય ત્યારે લેતા હોય છે, દસ પંદર દિવસ, પચીસ દિવસ, મહિનો કન્ટિન્યુ રાખે, કમ્પ્લીટ થાય છે.
હમ ત્યાં સુધી કમ્પ્લીટ પાણી પીશે, પછી પાછા પહેલા જેવું હતા હતા એમ એમ આપણે નહીં સુધરીએ એમ.
હાજી. જેવું હતું એવું ને એવું, બરોબર. ના ના, વાત સાચી. તો સર, આપણે આ જે પથરી હોય એમાં શું શું કોમ્પ્લિકેશન થઈ શકે? જો ઘણા ઘણાના પથરી હોય તો શરમાતા પણ હોય છે ઘરે કહેતા કે ભાઈ હોય આ તે સાયલેન્ટ કિલર, તમે આગળ જે શબ્દ વાપર્યો.
હા, સાયલન્ટ સ્ટોન, યસ.
બરોબર. તો એમાં શું શું કોમ્પ્લિકેશન થઈ શકે આપણા બોડીમાં?
હું એટલા માટે અસિમ્પ્ટોમેટિક સ્ટોન, અસિમ્પ્ટોમેટિક સ્ટોન ને અસિમ્પ્ટોમેટિક સ્ટોન, અસિમ્પ્ટોમેટિક સ્ટોન એટલા માટે કહું છું કે એનો કમરનો દુખાવો, બધા એને કે આ તો સ્નાયુનો દુખાવો હશે, આજે ચહક ભરાઈ ગઈ હશે, આવું ગામડાના લોકો આ શબ્દ વાપરતા, હા, કે મારે એનો જ દુખાવો સમજે.
હાજી. હમ હમ બરોબર, ઓકે. હાજી. હા હા હા. ગામડા, હા હાજી.
પણ જ્યારે વધારે પડતા કોમ્પ્લિકેશન ત્યારે સીધું સાહેબ આટલી મોટી પથરી થઈ ગઈ, ત્યારે પેશન્ટ ચોંકી જતું હોય છે.
હા હા. હા હા. ચોકી જાય.
એટલે નાની નાની પથરી કિડનીમાં શું છે કે એને સ્પેસ મળે છે, કેલિક્સમાં છે, પેલ્વિસમાં છે.
બરોબર, ઓકે.
જ્યારે એ જ વસ્તુ નળીમાં આવે, અપર યુરેટર, મિડલ યુરેટર, લોઅરમાં, એ વસ્તુ યુરિનરી બ્લેડર એટલે ઘસાય ને નીકળે એટલે ત્યારે છોલાય અને એના હિમેચુરિયા થતું હોય છે.
હાજી. હેમેચુરિયા થાય છે, બરોબર.
બ્લેડર સ્ટોન તો બ્લેડરમાં પડ્યો પડ્યો ખાસો મોટો એવો સ્ટોન થતો હોય છે.
હાજી.
એટલે ટૂંકમાં ચારથી પાંચ એમએમ, છ એમએમ સુધીની પથરી તો તમે મારી જોડે કે કોઈ ડૉક્ટર પાણી પૂરતું તોય નીકળ, કુદરતી રીતે પણ નીકળી જતી હોય છે.
બરોબર, ઓકે.
હા, અમુક સાઇઝ કરતાં જ્યારે પથરી ખૂબ જ મોટી હોય છે અને એનાથી ગંભીર થતા હોય ત્યારે આપણે ઓપરેશન કરાવવાની સલાહ ચોક્કસ આપીએ.
હા હા. બરોબર છે.
અને તેનાથી તમારી જે કિડની છે, પથરીના કારણે કિડની બગડી પણ શકે, પગે સોજા આવવા, હા, તમારા ટોટલ કાઉન્ટ ડબલ્યુબીસી કાઉન્ટ વધતો હોય છે, યુરિનમાં પસ જતું હોય છે, આરબીસી આવતું હોય છે.
હાજી, બગડી પણ શકે છે, આખું ફંક્શન એનું ઇમ્બેલેન્સ થઈ જાય. હા હા,
એટલે ટૂંકમાં પથરીનું કદ, એની સાઇઝ, એનું લોકેશન, ક્યાં અટકેલી છે, કેવા પ્રકારની છે, એટલે આ બધા, અને એક કરતાં વધારે છે.
બરોબર, ઓકે. હાજી, હા હા હા, ઘણાને મલ્ટી મલ્ટિપલ પથરી પણ હોય છે, એક બે ત્રણ.
આ રહી ગયું મારે કહેવાનું. હા, એક કરતાં વધારે છે, બંને કિડનીમાં હોય, પ્લસ નાની નાની પથરી જોઈન્ટ થઈને મોટો પથ્થર બનાવે, તેને સ્ટેગ હોર્ન કહેવાય એમ.
હાજી, સ્ટેગ ઓન. હાજી
એ સ્ટેગ હોર્નમાં લગભગ મારે મેં પ્રેક્ટિસમાં જોયું છે કે અમુક વખત તો કિડનીના કેલિસ આખી એમ ભરેલી હોય, આઠ પથરી હોય, નવ પથરી હોય, સ્ટેગ હોર્ન હોય મોટો વીસ એમએમ, પાંત્રીસ એમએમ.
હાજી, સાતથી આઠ પથરી. હા હા, બરોબર.
ટૂંકમાં પથરી ખરેખર ગંભીર બીમારી છે, તેની અવેરનેસ હોવી જ જોઈએ એવું મારું અંગત માનવું છે.
તો હા, બરોબર.
અને તમારા નજીકના ફેમિલી ડૉક્ટર હોય એનો અવશ્ય તમારે એમને જે સલાહ આપે એ પ્રમાણે તમારે ચાલવું જ જોઈએ, બેદરકારી નહીં ચાલે આમાં.
હાજી, હા હા, નહીં ચાલે, બરોબર, ઓકે.
કે કિડની ખરેખર પેશન્ટ બહુ રીબાતું હોય છે અને દુખાવાનું ઇન્જેક્શન લઈ લે કે મુકા તો એને આરામ નથી થતો.
હાજી, આરામ નથી. તો સરે આપણને વિડીયોમાં આગળ જણાવ્યું કે રાઈના દાણાથી માંડીને મકઈના દાણા જેટલી મોટી મોટી પથરીઓ પણ હોય છે. તો સર, આમ મિનિમમ આપણે વાત કરીએ ને તો કેટલી પથરીની સાઇઝ હોય છે કે ઓછામાં ઓછી કે અને મોટા મોટી કેટલી પથરીની સાઇઝ આપણે હોય છે જનરલી આપણે વાત કરીએ?
અમુક જે પથરી દવા નીકળી છે એ અહીંયા જ છે, બે એમએમની છે, બે ત્રણ એમએમની છે, હા, આ ચાર એમએમની છે.
હાજી, આ જે પહેલી જે દેખાઈ રહી છે એની કેટલી સાઇઝ? બે થી ત્રણ એમએમની છે, બરોબર. હાજી,
આ સૌથી મોટી આપણે અઢાર એમએમની નીકળી હતી.
અઢાર એમએમની
ટૂંકમાં એની કોઈ સાઇઝ નક્કી નથી હોતું, વ્યક્તિની દર્દીની તાસીર તાસીર પ્રમાણે બનતી હોય છે.
એ ફિક્સ હોતી નથી, બરોબર. હાજી,
અને અમુક પથરી મેં આગળ પણ કીધું કે નાની નાની પથરી જોઈન્ટ થઈને મોટો પથ્થર કે સ્ટેગ હોર્ન કહેવાય, એટલે ટૂંકમાં એની કોઈ સાઇઝ ફિક્સ ના હોય એમ, નાની પણ હોય, મોટી પણ હોય, એક કરતાં વધારે પણ હોય, નળીમાં હોય, કિડનીમાં હોય, પેશાબની કોથળીમાં હોય, ટૂંકમાં અલગ અલગ જગ્યાએ એ બનતી હોય છે અને અટકતી હોય છે અને દુખાવો કરતી હોય છે.
બરોબર, ઓકે. હા હા, બરોબર બરોબર બરોબર. તો સરે સરસ મજાની બધી જ માહિતી આપણને આપી પથરી રિલેટેડ. હવે જો કોઈને ભાઈ પથરીથી પીડાતા હોય, તમારા ફેમિલી મેમ્બર મેમ્બરમાં કોઈને ભાઈ પથરીથી પીડાતા હોય, પથરીની સાઇઝ મોટી હોય અને દવા માત્રથી પથરી નીકળી જશે, તો તમને નીચે તમને એડ્રેસ દેખાતું હશે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું પ્રોપર એડ્રેસ મેન્શન હું કરી દઈશ. તો જે કોઈને ભાઈ પથરીથી પીડાતા હોય તમારા ફેમિલી મેમ્બરને, તો વિડીયોને એને સુધી શેર કરી દેજો શેર કરી દેજો, જેથી એમની મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે ઉનાળાની અંદર ઘણા બધા લોકોના પથરીનો પ્રોબ્લેમ થતો હોય છે, તેમની મદદ થઈ રહે.